જય શ્રી કૃષ્ણ. હું કિમાંશી પથ પટેલ. અ, અમારો સ્ટોલ અ, સશક્ત નારી મેળામાં છે, બે હજાર બે હજાર પચીસનો છે. એમાં અત્યારે હું અને મારા સાસુ બંને અમે આ શોપ સંભાળીએ છીએ, કારણ કે નારી શક્તિ જ છે બધું જે અત્યારે છે. એટલે હું ને મારા સાસુ બેયથી આ શોપ સંભાળીએ છીએ અને અમારી શોપ ઓર્ગે બધું ટોટલી હંડ્રેડ પર્સન્ટ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, ગાય આધારિત, અને સો ટકા ઓર્ગેનિક મળશે બધી વસ્તુ. અત્યારે જોઈએ તો મારી પાસે કઠોળ છે, શાકભાજી છે, અ, તેલ છે, અ, આયુર્વેદિક વસ્તુ છે, ટૂથપેસ્ટ છે, બધું છે. અને અત્યારે સિઝનમાં જોવા જઈએ તો અમે સિઝનની બધી વસ્તુ રાખીએ છીએ. વેજીટેબલ છે તો સિઝન પ્રમાણેના બધા વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે, એ બધું અવેલેબલ અમારા શોપ પર બધું મળી જાય છે. અને અત્યારે સિંગ તેલની સિઝન ચાલુ છે તો સિંગ તેલ તમને અત્યારે મળી જશે. અમારા સિંગ તેલનો ભાવ પંદર લીટરના સાડત્રીસો પચાસ છે અને પાંચ લીટરના તેરસો રૂપિયા છે. અને એ પ્રમાણે અલગ સિઝનમાં જો ઘઉંની સિઝન હોય ત્યારે ઘઉં મળી જાય, મસાલાના સિઝન હોય ત્યારે મસાલા મળી જાય, એ રીતે બધું મળી જાય. અને આ અમારી શોપ સત્યસાઈ હાર્ટ હોસ્પિટલની સામે આવેલી છે, આત્મીય કોલેજની પાછળની સાઈડ. અમારો નંબર છે ચોરાણું જીરો બ્યાસી તેત્રીસ પાંચસો ચોત્રીસ. નમસ્તે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.